સુરક્ષા સેતુ બોટાદ જિલ્લા પોલીસ તથા સ્વચ્છતા સર્વેક્ષણ 2019 અંતર્ગત ટાઉન હોલમાં યોજાયો કાર્યક્રમ. તારીખ 23/1/2019ના રોજ સાંજના 4:30 કલાકે બોટાદ નગરપાલિકાના નાનાજી દેશમુખ ઓડિટોરિયમ ખાતે સુરક્ષા સેતુ બોટાદ જિલ્લા પોલીસ તથા સ્વચ્છતા સર્વેક્ષણ 2019 બોટાદ નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે સેમિનાર યોજવામાં આવેલ હતો, જેમાં બોટાદ જિલ્લા પોલીસ દ્વારા મિલકત સંબંધી ગંભીર ગુનાઓ અટકાવવાના પ્રયાસ માટે થઈને શું તકેદારી રાખવી જોઈએ તે બાબતે વેપારીઓ, આગેવાનો તથા પોલીસ અધિકારીશ્રીઓ દ્વારા માર્ગદર્શન આપવામાં આવેલ હતું તથા નાગરિકોએ પણ પોલીસને સહાયભૂત બનવા માટે અપીલ કરવામાં આવેલ હતી. જ્યારે સ્વચ્છતા સર્વેક્ષણ અંતર્ગત નગરપાલિકાના પ્રમુખશ્રી દ્વારા નગરજનોને વિસ્તૃત જાણકારી આપવામાં આવેલ હતી અને સ્વચ્છતામાં બોટાદનો નંબર આવે તેવા પ્રયાસો હાથ ધરવા માટે અપીલ કરેલ હતી. આ કાર્યક્રમમાં બહોળા પ્રમાણમાં બોટાદના નાગરિકો, રાજકીય આગેવાનો, પત્રકારો, પોલીસ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ અંગે વિશેષ માહિતી એસપી શ્રી હર્ષદ મહેતા અને નગરપાલિકાના પ્રમુખ શ્રી માસુકભાઈ દ્વારા આપવામાં આવેલ હતી.
બોટાદ શહેરમાંથી બોટાદ નગરપાલિકા અને બોટાદ જિલ્લા સુરક્ષા સેતુ એટલે જિલ્લા પોલીસ વડા સહિત આખી ટીમનો સંયુક્ત કાર્યક્રમ એક ગુનાખોરી ડામમાં ગુના ન બને એના માટેનું માર્ગદર્શન અને સ્વચ્છતા સર્વેક્ષણ જે આગામી સમયમાં 2019 બોટાદ નગરપાલિકા દ્વારા જે સ્વચ્છતા સર્વેક્ષણમાં ભાગ લીધેલ છે, તો એના માટે જે ફીડબેક, લોકોના પ્રતિભાવ માટે કેવા કેવા પ્રશ્નો હોય છે, એની કેવા જવાબો આપવાના હોય છે, એનેથી માહિતગાર કરવાનો અને બોટાદ નગરપાલિકા બોટાદ નગર સર્વેક્ષણમાં પ્રથમ, દ્વિતીય, તૃતીય ક્રમાંકે આવે એ માટેના તમામ પ્રયાસો કરવા અને જનજાગૃતિ માટેનો આ એક સંયુક્ત કાર્યક્રમ ખૂબ વિશાળ સંખ્યામાં થયો, એ માટે સમગ્ર બોટાદના શ્રેષ્ઠીઓનો અને તમામનો આ તકે હું ખૂબ આભાર માનું છું.
અહીંયા બોટાદ નગરપાલિકા વિસ્તાર અને જિલ્લાના જે અલગ અલગ એસોસિએશન છે, ખાસ કરીને એમાં બેંક છે, બીજી પ્રાઇવેટ બેંક છે, આ ઉપરાંત એપીએમસી, સોની, હીરા, આ ઉપરાંત જ્યાં જ્યાં રોકડ પ્રકારની અથવા તો કિંમતી કોઈપણ ટ્રાન્ઝેક્શન થઈ રહ્યા છે, એમાં હીરાના ટ્રાન્ઝેક્શન હોય, સોનાના ટ્રાન્ઝેક્શન હોય અથવા તો રોકડ કેશ રકમની જે ટ્રાન્ઝેક્શન થતા હોય છે, એવા વખતે કોઈ ચોરી, લૂંટફાટ અથવા તો ઘરફોડ કરી અને આવા બનાવને અટકાવવા માટેની એક જાગૃતિ માટેનો આજે એક સેમિનાર રાખેલો. એમાં સમગ્ર જિલ્લા અને ખાસ કરીને બોટાદના અલગ અલગ એસોસિએશનમાંથી અહીંયા હાજર રહેલા એ તમામને સીસીટીવી બાબતે એક જાગૃત કરવા માટે, આ ઉપરાંત બહારના જે લોકો છે એ લોકોનું એક આઈડેન્ટિફિકેશન થઈ જાય અને પરપ્રાંતના અથવા તો બીજા મજૂરી કરવા આવેલા લોકોનું ડોક્યુમેન્ટેશન થાય અને પોલીસને એનું વેરિફિકેશન થાય એ માટેની એક ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. આ ઉપરાંત કોઈ પ્રાઇવેટ પ્રિમાઇસીસમાં, સોસાયટી વિસ્તારમાં જ્યારે સીસીટીવીને એમની પણ એક ઝુંબેશ જાગૃતિ માટેની એક કરેલી છે. આફ્ટર આખી જે ઘટના છે એમાં સંયુક્ત રીતે લોકોના એક સહયોગથી તમામ જાગૃત બની અને આ ઝુંબેશમાં જોડાવાથી આ વિસ્તારમાં છે આવા ગુનાઓ બનતા અટકાવવા માટેનો મુખ્ય ઉદ્દેશ થયો છે.